મહાદેવ, કેમ છો બધા? બધા મજામાં જ છે ને? આ નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. બ્લોગ લાઈક, સબસ્ક્રાઈબ, શેર કરવાનું ભૂલતા નહીં ને નાની એવી કોમેન્ટ કરી દેજો. આજે આપણે એકલા જ છે, ઘઉંમાં પાણી વાળવાનું છે. આપણે એકલા જ છે આજે, કોઈ નથી. પપ્પા તેલ વાવા ગયા છે ઓલી પરે, બીજા ઓલી પરે તેલ વાવા ગયા છે અને મારે એકલો જ છે હું ઘેર ને મારે છે વાળવાનું છે એકલાને ઘઉંમાં પાણી. તો કન્ટિન્યુ બ્લોગમાં રહેજો ને મજા આવશે. બ્લોગ જોજો ને મજા આવશે. તો હવે આપણે એકલા છે તો લાઇટ આવે પછી જાય પાણી વાળવા. ત્યાં સુધી બ્લોકમાં કન્ટિન્યુ રહેજો. લાઇટ આવી ગઈ છે તે હું ઘરેથી પાછો જાઉં હવે વાડીએ, કારણ કે હું જમવા આવ્યો છું પણ લાઇટ પાછી આવી ગઈ હતી. હું મોટર ઓટોમાં હતી કે હું જાઉં હવે ઘઉં એ તો હું જાઉં. હજી આમ આપણું ઓલું ટ્રેક્ટર પડ્યું ના ઘઉં છે હજી આખા છે, તો હું જાઉં, કારણ કે ઓટોમાં છે તે ત્યારામાં ડાયરેક્ટ પાણી જતું હોય એટલે, નકર તો ધીરે જતું, પણ ઓટોમાં છે. બપોરે જમવા બેસી ગયા છે. દાળ છે, રોટલો બાજરાનો, ડુંગળી. હાલો બધા બપોરા કરવા. જો આપણા ઘઉં એ હવે હું વેસમાં આવી ગયો અહીંયા હેઠા મેરે છેલ્લી ને આપણા ઘઉં છે ને પાણી આ ત્યારામાં હાલે છે, આ ત્યારામાં પાણી આવે છે. આ આપણા ઘઉં તો મેં બતાવી, આપણા ઘઉં છે ને અત્યારે પાણી આવે છે એમ છે બધું. ને 1 વાગી ગયા છે ને મસ્ત તડકો એવો પડે છે જો, એમ બધું છે. ને જો આપા વાડ છે, જો આ વાડ ઓલી પર મોટો નારિયેળનો બગીચો છે આ મસ્ત. ગાડામાં બેઠો છે ને લાઇટ તો હજી નથી આવી, પણ નારિયેલ છે પણ પાડે કોને? નારિયેલ કઈ ઘટી નહીં છે એમ. જો હું બતાવું, પણ ઓલું પાનું આડું આવીએ તો આવીએ નહીં. અહીંયા નારિયેલ છે, એક લૂમ અહીંયા છે. આ બધી આડો આવીએ જરી ના એક લૂમ પાડે કોને? લાઇટ હજી આવી નથી. જો એમ છે બધું ને. હું અહીં ગાડામાં બેઠો છે અહીંયા, હું અહીં બેઠો ગાડામાં. લાઇટ આવે ને બેઠું જ પડે, એટલે લાઇટ નથી આવી તો બેઠો હું આ બધી બેઠો હું તો અહીં બેઠો છે. આ વડલાનું વ્યૂ મસ્ત આવે ને પવન આવે તો પછી બેસવાની મજા આવે. તો વડલો મસ્ત વડલા હીરો આવે, પવન આવે, પછી બેઠવાની મજા આવે. આ બધીમાં હીળું જ આવે. આ બધી વૃક્ષ એટલા છે ને, પીપળો, નારિયેળી છે ને બધી છે, એટલે બેસવાની મજા જ આવે. આ મજા જ કંઈક વાડી વિસ્તારમાં જ આ મજા જ કંઈક અલગ છે. એટલે મસ્ત બેઠા છે આપણે. તો આપણે પૂગવા આવ્યા છે ઘઉં અહીંયા ને લાઇટ હજી નથી આવી, લગભગ નથી આવી લાઇટ. ને ઘઉં પૂગવા આવ્યા છે, કારણ કે આજે તો કોઈ નથી, હું એકલો જ છે અને મારે પાણી વાળવાનું છે. મેં તમને કીધું કે પપ્પા ઓલી પર તેલ છાંટવા ગયા છે ના, તો આપણે પાણી વાળવાનું છે. લાઇટ નથી આવી હજી. ને આપણે ઘઉં અહીં ઘઉં એ પૂગી ગયા, તો આપણે ઘઉં જ પૂગી ગયા. હવે એના થાળામાં આપણે જઈ ને અહીં નારિયેળ છે, એમ છે નારિયેળના. આ બગીચો છે, આનો બ્લોગ તો આપણી ચેનલમાં આવી ગયો છે, નો જોયો તો જોઈ લેજો. લોક ગાયક ગુજરાતીમાં ફૂલ વિડીયો આવી ગયો છે. ને હજી કોઈ લાઇટ તો નથી આવી. તો આ ઘઉંમાં આપણે પાણી ભરવાનું છે એકલા, બીજા કોઈ નથી, આપણે જ છે. ને મસ્તનું લોકેશન છે તો સરસ સીળું પડે. અહીંયા જો ખેતર રોટાવીટર હાલે, ટ્રેક્ટર હાલે છે રોટા. અહીં જો ગાડી પડી છે, ગાડું. લાઇટ નથી હજી કુંડામાં, જો લાઇટ નથી આવી હજી. તો લાઇટ આવે તો બધા અહીંયા આપણે ગાડામાં બેઠીએ. તો કન્ટિન્યુ બ્લોકમાં રહેજો. હવે ઘઉં પૂગવા આવી ગયો છે. અહીંયા આપણા ઘઉં તો એના પૂગવા આવી ગયું છે. જોઈએ મોટર પડી. એકલો જ છે, બીજું કોઈ તો નથી. મેં તમને કઈ ગયું જ છે. જો ઘઉં પૂગી ગયો હવે પાછો.
મોટર તો ઉપડી ગઈ લાગે, અવાજ આવે છે. આપણી મોટર તો ઉપડી ગઈ, અવાજ આવે તે. હું પૂગી ગયો ગમે હવે થાળામાં પૂગી ગયો. આ થાળું આપણું તો ના પૂગી ગયો. મોટર એ ઉપડી ગઈ છે. પાણી જાય ત્યારે ડાયરેક્ટ. આપણે જો અહીંયા મોટર ઉપડી ગઈ છે. હા, તો પાણી જાય ક્યારામાં, તો પાણી ક્યારામાં જાય. પી ગયું છે લાગે છે. તો અહીંથી જાય ક્યારામાં, આંબેથી નીકળે તો પાણી જાય ક્યારામાં. ને મોડી આવી 12, 12:30 થઈ ગયા છે અત્યારે. તો હજી પાણી ક્યારામાં પીગયું છે હજી. જો આપણે આ ક્યારામાં પાણી જાય એટલે ક્યારામાં પીગયું હજી. હજી આવકમાં પાણી છે. આપણે જોતા આવીએ કંબાડું બંબાડું આમ કાંઈ ફીટું નથી એમ જોતા આવીએ. જો આ ઉપરમાંથી આવે પાણી આવે આપણે ઘઉં બપોરે. આપણે જોઈ લઈએ કંબાડું ફીટ્યું નથી ને, જોવાનું છે આપણે. ફીટેલ તો નથી લાગતું મને કાંઈ. નહીં, ફીટેલ તો નથી કાંઈ. અહીંયાથી પાણી આવે વાવેથી ડાયરેક્ટ કાંઈ કુંડીમાંથી આવે પાણી, આ કુંડીમાંથી અહીંથી પાણી આવે, સમજાય હવે ત્યારામાં. તો કન્ટિન્યુ બ્લોગમાં રહેજો તમે બધા. ના જો બીજી મોટર ઉપડી, આમ આમ જાય પાણી, એમ છે બધું. તો કન્ટિન્યુ બ્લોકમાં રહેજો. એટલે મારે જ પાણી વાળવાનું છે, તમને ખબર જ છે. તો આખો દીની પાણી વાળવાનું મોજ કર્યું આપણે બધા. તો કન્ટિન્યુ બ્લોકમાં રહેજો. હવે બ્લોગ પૂરો કરું છું. બ્લોગ ગમ્યો હોય તો લાઈક સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, શેર કરી દેજો, એક નાની એવી કોમેન્ટ કરી દેજો અને લાઈક સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ને અહીંયા બ્લોગ પૂરો કરું છું. હર હર મહાદેવ, જય માતા.